પિતાનો ધર્મ શું છે, એક બહેનનો ધર્મ શું છે, એક ભાર્યા એટલે કે પત્નીનો ધર્મ શું છે. મહાકવિઓથી માંડી અને તમે લોક કવિઓ સુધી વયા આવો, એમાં જે રામાયણના જે વર્ણનો છે એમાં મહાકવિઓએ સંસ્કૃતમાં કર્યા છે, તુલસીદાસજીએ પણ કર્યું છે, કાલિદાસે રઘુવંશમમાં કર્યું છે, અને આપણા જે લોક કવિઓ છે એમણે આપણી લોકભોગ્ય ભાષામાં રામાયણનું વર્ણન કર્યું છે. તો પહેલા ભગવતી સરસ્વતીનું યાદ કરું. રાજસ્થાનના એક કવિ છે શામળદાનજી દધીવાડિયા, પોતે લખે છે કે હે ભગવતી સરસ્વતી, હંસ વાહિની જગ કહે અચરજ મોહ અપાર, તું કવિ રસના પર રહે તો હંસ ચડત કિણવાર. હે ભગવતી સરસ્વતી, તું તો વાણીની અધિષ્ઠાત્રી દેવી છો. લોકો તને હંસવાહિની કહે છે, પણ એનું મને અચરજ થાય છે કે હે સરસ્વતી, કદાચ તું હંસવાહિની છો. લોકો તો એમ કહે છે કે તું તો કવિઓની જીભ ઉપર રમવા વાળી દેવી છો, તો તું હંસની ઉપર સવારી ક્યારે કરે છે? એનું મને અચરજ થાય છે. એનાથી આગળ કવિ લખે છે કે સુરપતિ વાહન તરુ બ્રખે અને નરપતિ વાહન નાજ, તો વાહન મોતી ચુગે તો તું સારા શિરતાજ. હે ભગવતી સરસ્વતી, સુરપતિ કહેતા ઇન્દ્રનું વાહન ઐરાવત હાથી છે, એ તો તરુ ખાય છે, અને રાજા નરપતિ એટલે કે રાજા, આ રાજાનું વાહન છે ઘોડો છે, આ ઘોડો તો અનાજ ખાય છે, પણ હે ભગવતી સરસ્વતી, તારું વાહન જે હંસ છે એ જ મોતી ચુગે છે, એટલે હે દેવી, તું સર્વથી મહાન દેવી છો. હવે એક મારે વાત કરવી છે કે કથા સાંભળવાથી શું થાય, પણ એની પહેલા આપણા કવિઓએ, આપણા સંતોએ, આપણા મહંતોએ કહ્યું છે કે કેટલાક નિયમો જીવનમાં પાળવા જોઈએ. કઠિન નિયમો ન પળાય તો કંઈ નહીં, પરંતુ કેટલાક ખાસ નિયમો છે કે બધી વાત સાચી પડે એટલું જ બોલવું અને ખોલવું નહીં કદી વેણ મોટું. બધી વાત સાચી પડે એટલું જ બોલવું, ખોલવું નહીં કદી વેણ ખોટું, સોલવા નહીં બહુ કુડના સાપડા તો માપ બંધાય નહીં કદી મોટું. અરે હાણ દેખી અને કદી નો હરખવું, હાણ દેખી અને કદી નો હરખવું, તો નિરખવી નહીં બહુ નિંદા પ્યારી, ભૂખમર હોય પણ અખજનો ભરખવું, નિરખવી નહીં કદી અવર નારી. અરે લાભમર હોય પણ કપટથી ન લીજીએ, કીજીએ સાક્ષી નકો કુડી, પાણી ગાળાવીને કદી નવ પીજીએ તો મૂળગી દીજીએ નકો મૂડી. પછી શું કહે છે કે બ્રાહ્મણનો કદી ભરોસો ન કરવો, ભાઈઓમાં નકો વિરોધ ભરવો, મૂર્ખ હામો કદી વાદનો માંડવો અને કદીના નીચનો સંગ કરવો. અરે છોટો મર હોય પણ નાગ ના છેડવો. નાગ હોય એ ભલે વેતે જેટલું નાગનું બચ્ચું હોય પણ એ ડંસ મારે ને ત્યારે ખબર પડે કે ઝેર શું હોય. છોટો મર હોય પણ નાગનો છેડવો અને ઝેરનું પારખું નકો જોવું. કવિ કુંભ રાશિ કહે વાત હાચી, આટલી રાખે જો ટેક અંગમાં તો શામળો રહે સદાય એના સંગમાં.
એકવાર એક ખૂંખાર બારવટીયો પોતે નવાણું ખૂન કરેલા અને ઘોડો લઈને નીકળેલો, એટલે ક્યાંક આવી કથા ચાલતી હતી. એમાં બેઠેલા એક શાસ્ત્રીજી મહારાજ કથાકાર બોલ્યા કે જો તમને કોઈ સારા સંતનો શબ્દ મળી જાય ને તો તમારા જીવનનું તમામ પાપ છે એ બળીને ભૂકો થઈ જાય છે. એટલે બારવટિયાને એમ થયું કે મેં નવાણું ખૂન કર્યા છે તો મેં પાપ કેટલું કર્યું છે. અને બારવટીયો મુસલમાન હતો. પછી એને ટૂંકમાં વાત કરું કે એને કોઈક સંત મહાપુરુષની શોધખોળ ચાલુ કરી. કેમ કે સંતને મળવું હોય ને તો એના માટે પરભવના લેખ જોઈએ, જેમ તેમ સંત ન મળે. એટલે એને વિચારી લીધું, ભલે હું મુસલમાન છું, મને કોઈ સંત મળે, ફકીર મળે, પીર મળે કે કોઈ મહાત્મા મળે, મારે એમની સેવા કરવી છે. એટલે એક જંગલમાં જાય છે, ત્યાં એક ઝૂંપડી હોય છે અને ત્યાં એક સંત હોય છે. પોતે વાત કરે છે કે મારા પાપને મારે ધોવું છે. એને કથામાંથી જે શબ્દ મળ્યો કે કોઈ સંતનો શબ્દ મળશે ત્યારે તારું પાપ ધોવાશે. એટલે આ ત્યાં જાય છે અને ટૂંકમાં વાત કરું તો સંત તેને પોતાની પાસે રાખે છે. ભલે મુસલમાન છે પણ સંતની માટે તો તમામ સરખા છે. કેમ કે સંતોનો સ્વભાવ છે એવો, આ તો જનેતાની ગોદને જેવો. સંતોનો સ્વભાવ છે એવો, જનેતાની ગોદના જેવો. હવે ધીરે ધીરે સંત પોતાની પાસે એને રાખે છે અને એકવાર એ બારવટિયાને કહે છે કે ભાઈ, હવે તું અહીંથી વયો જા અને હું તને આ વડનું એક લકડું આપું છું, એ જઈને તું જ્યાં રાત્રે અને દિવસે કોઈ ન જતું હોય એવી જગ્યાએ જઈને વાવી દેજે અને રાત્રે સાડા બારના સમયની આજુબાજુ તું એને પાણી પાજે. એટલે ત્યાં જઈને ટૂંકમાં વાત કરું તો એ વાવી દે છે. અને એક સમય એવો બને છે કે ગામમાં એક દીકરીનું મોત થાય છે. એ દીકરીની મયત નીકળે છે, એને સમાધિ આપે છે અને ગામ લોકો પરત ફરે છે. એ રાત્રે બાર વાગે એ બારવટીઓ છે એ પાણી પાવા જાય છે, એટલે એ જે દ્રશ્ય જુએ છે, ગામનો એક નરાધમ એ દીકરીના શબને બહાર કાઢી અને એની સાથે દુર્વ્યવહાર કરતો જોવા મળે છે. એટલે બારવટિયાને એમ થાય છે કે મેં તો આ બધું મૂકી દીધું છે, પણ આજ ભલે નવ્વાણું માંથી સો ખૂન થઈ જાય ને ભલે એક પાપ વધારે ચડી જાય, તો મારે આજે ખૂન કરવું છે. કેમ કે જીવતી દીકરીને જે નરાધમો નથી છોડતા, પણ આ તો મૃત્યુ પામેલી દીકરી, એની સાથે પણ આવો દુર્વ્યવહાર. એટલે ત્યાંથી તરવાર ખેંચી અને એ નરાધમને મોતને ઘાટ ઉતારે છે. અને પછી એ પાણીનું માટલું લઈને એ સૂકા વડને પાણી પાવા જાય છે અને જોવે છે ને, ત્યારે એ વડને કૂંપળો ફૂટેલી હોય છે. ત્યારે એને વિશ્વાસ થઈ જાય છે કે મારું પાપ હવે ધોવાઈ ગયું છે. મિત્રો, કથામાં સાંભળવાથી જો એક શબ્દ જીવનમાં ઉતરે ને તો સો સો ખૂન કરેલા પાપ પણ ધોવાઈ જતા હોય છે. હવે ટાઈમનો અભાવ હવે ટાઈમનો અભાવ છે. ભગવતી ચામુંડ બેઠી છે, ચામુંડને ચારણ શૈલીમાં યાદ કરીએ.
ચંડ મુંડ મારણ સગત. હે ભગવતી, ચંડ અને મુંડને તું મારનારી માતા છે. કર રૂપ કરાળંગ ન હદ ન તાળંગ ભગતા ભાળંગ વિકરાળંગ ડમ ડાક ડમાળંગ કોપ ગમાળમ બાજ બતાળમ પડતાળમ ખડકે લબખાળંગ તો મુખદાળંગ તોળંગ તાળંગ ત્રણ તુંડા ખડકે દર ખંડા સુરયુ દંડા ભય ભય કુંડા ચામુંડાજી ભય ભય કુંડા ચામુંડાજી ભય ભય કુંડા ચામુંડા. એ મદિયારણ મટ ઘટ હાકલ હટ હટ મદ છકરમ જટ લે તુમયા ખડકે દર ખળવત પડ દર ત્રાસઠ બાભન સુર લે હિયા વડિયા સુર તલપટ કરડત કટ કટ તાટટ તટ ઘટ ભુજ દંડા ખડકે દર ખંડા સુર યુદંડા ભય ભય ગુંડા ચામુંડાજી ભય ભય કુંડા ચામુંડાજી ભય ભય કુંડા ચામુંડા. બોલ શ્રી ચામુંડા.